નમસ્કાર મિત્રો, હું VM Vaja, Shivshakti nursery farm, Chorwad, Junagadh. મિત્રો, આજ તમને હું છે ને એક પોમેલોની સીડલેસ વેરાયટી બતાડી. આ પોમેલો છે અને આ પોમેલો છે ને રેડ છે. આજે હું તમને આ કાપીને બતાડી અને આમાંથી છે ને આવી રીતે રેડ કલરનું નીકળે છે અને આ છે ને ટોટલ રેડ છે અંદર. હવે આમાં ખાસ વિશેષતા એવી છે કે આમાં અંદર સીડ એકેય નથી નીકળતું. તમે જ્યાં જોઈ શકો છો આવી રીતે. તો આ સીડલેસ પોમેલો છે અને આ સીડલેસ પોમેલોની વિશેષતા એવી છે કે આની તમે ક્વોન્ટિટી જુઓ અને આ ફ્રૂટે તમે અત્યારે જોઈ શકો છો. આ ફ્રૂટની સાઇઝ તમે જોઈ શકો છો. આ એક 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 વેત એટલે 9 ઇંચની માથેનું ફ્રૂટ થયેલું છે. તો આ પોમેલામાં આવી રીતના આ ફ્રૂટ થાય છે અને આ ફ્રૂટ અત્યારે જો આમાં તમને જે લાગેલા જોવા મળે છે, આવી રીતે ફ્રૂટ લાગે છે અને આખે આખું આ ઝાડ આવી રીતે ડેવલપ થયેલું છે. આ બધી બે બે, આ બધે જ લગભગ બે બે ફ્રૂટ લાગેલા જોવા મળે છે અને આ તળિયા એટલે જમીનમાં લાગે છે. આના પ્લાન્ટ માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Shivshakti nursery farm, Chorwad, Junagadh. Contact number છે 98257 47666. આ જ નંબર તમે ગૂગલ કે યુટ્યુબમાં નાખીને અમારા અલગ અલગ વિડીયો જોઈ શકો છો. અને આ ફ્રૂટમાં ખાસ કરીને વિટામિન સીનું પ્રમાણ હોય છે, એટલે કે કેલ્શિયમનું પ્રમાણ હોય છે. આ બધા જ ફ્રૂટમાં કોઈમાં આમાં તમે ત્રણ ફ્રૂટ જોઈ શકો છો, પછી આમાં બે ફ્રૂટ જોઈ શકો છો. એટલે તમે આમાં ગૂગલમાં પોમેલો એવું સર્ચ મારીને જોઈ શકો છો. વધુ વિગત માટે અમારો કોન્ટેક્ટ કરી શકો છો 98257 47666. આ જ નંબર તમે ગૂગલ કે યુટ્યુબમાં નાખીને અમારા અલગ અલગ વિડીયો જોઈ શકો છો. આ તમે જોઈ શકો છો કે આટલી સાઈઝનું આ પોમેલો જોવા મળે છે અને આ પોમેલો તમે જે જોયું એ સીડલેસ છે.